બનાસકાંઠામાં સુજલામ સુફલામ જળસંચય અભિયાનનો પ્રારંભ. ડીસાના નાગફણાથી જળસંચય અભિયાનનો પ્રારંભ કરવામાં આવ્યો. આ તળાવ ઊંડું કરી અભિયાનનો પ્રારંભ કરવામાં આવ્યો છે. વિધાનસભા અધ્યક્ષ શંકર ચૌધરીના હસ્તે અભિયાનનો પ્રારંભ કરાયો. ગૌવંશનું સંવર્ધન કરવા માટે પણ વિધાનસભા અધ્યક્ષે આહવાન કર્યું આ કાર્યક્રમમાં.
જૂના બોર બંધ થઈ ગયા છે. એ બોરને રિચાર્જ કરવા માટે સરકાર પૈસા આપે, લગભગ 90% જેટલો ખર્ચો સરકાર કરે એવી એક દરખાસ્ત રાજ્ય સરકારે મૂકી છે. તળાવ ખોદવા માટે સરકાર પૈસા આપે, ડેરી એમાં મદદ કરે, ગામ સહયોગ આપે. એને આપણે બચાવી રાખવા માટે એક કામથી પૂરું નહીં થાય. એક તળાવ ઊંડા કરવાનું કામ, બીજું જૂના બોર તાજા કરવાનું કામ, ત્રીજું જે પાણીનું વહેણ વધારે છે, જ્યાં પાણી વધારે વહેતું હોય છે એવી જગ્યા પર નવા બોર બનાવીને એનું પાણી જમીનમાં ઉતારવાનું કામ.